છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ જેવો મંગળવાર પૂરો થયો એટલે રાત્રે બાર વાગ્યા બાદ તરત જ મહારાષ્ટ્રના પાલઘરમાં આવેલા વસઈ વિરારના વિજયનગરમાં એક મોટો અવાજ સંભળાયો, જેના કારણે સ્થાનિકો દોડી આવ્યા. જઈને જોયું તો સૌ કોઈ ચોંકી ઉઠ્યા. હા, અહીં ચાર માળના રમાબાઈ એપાર્ટમેન્ટનો એક વિશાળ ભાગ ધ્વસ્ત થઈ ગયો, જેમાં કુલ બાર મકાન હતા. આ દુર્ઘટનામાં સોળથી વધુ નાગરિકોના દુઃખદ નિધન થયા છે. ગલી સાંકડી હોવાથી એમ્બ્યુલન્સ જઈ શકતી નહોતી, એટલે એનડીઆરએફની ટીમને મેન્યુઅલી રેસ્ક્યુ ઓપરેશન ચલાવવું પડ્યું, જેથી બચાવ કામગીરીમાં વાર લાગી. જો કે અત્યારે ઈજાગ્રસ્ત નાગરિકોની સારવાર ચાલુ છે, પરંતુ કેટલાક નાગરિકો કાટમાળ નીચે ફસાયા હોય તેવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. એટલે આશા છે કે તેઓ બચી જાય અને મૃત્યુઆંક ના વધે. આ દુઃખદ ઘટનામાં મૃત્યુ પામી જનારા સ્વજનોના પરિવારજનોને રૂપિયા પાંચ લાખની સહાય આપવાનું એલાન થયું છે અને ઘર ગુમાવી બેસનારા નાગરિકોને રહેવા માટે અને ભોજન પાણી માટે હાલ પૂરતી વ્યવસ્થા પણ કરી આપવામાં આવી છે. પરંતુ એ વાતનો ખ્યાલ નથી આવતો કે હંમેશા દુર્ઘટના ઘટ્યા બાદ, કોઈ નિર્દોષનો જીવ ગયા બાદ જ તંત્ર કેમ જાગે છે, પહેલા કેમ નહીં? વસઈ વિરાર મહાનગરપાલિકાએ કહ્યું છે કે આ બિલ્ડિંગ ગેરકાયદેસર બનેલી હતી. અત્યારે આ બિલ્ડિંગ બનાવનાર બિલ્ડરની પણ ધરપકડ થઈ છે, એટલે હવે આગળ શું થાય છે તે જોવાનું રહ્યું. પરંતુ તમે આ દુર્ઘટના માટે કોને જવાબદાર તરીકે જુઓ છો તે કોમેન્ટમાં જણાવજો.